દેવાયત પંડિત જે હોય જાવ છો ચિંત દેવલ દે ને ગોતવા કે સરનામું છે વિચાર કરજો દેવાયત પંડિત ને દીદી પરસ્યો વળી ગયો આજ ની વાત કરી જઈને

ઘણું હેકું છે અમને પણ ખાનારા નો હોવા તો ના પૂછ ક્યાં વાઈડમાં ખાનારા નો હોય તો ક્યાં નાખું આ અમને ગામો ગામ બોલાવે છે તમે અમને હાંફળો છો તે બોલાવે આ કોઈ ન હોય તમે શું આ ટીટો લઈ તમે છો એટલે અમે છે ભલે અમને દુનિયા કહેજે કે ભાઈ આ બધા સારું ગાય છે સારું બોલે છે ને આમ કરે છે ને તેમ કરે છે પણ કોઈ આ જ નહીં તો અમને કુણ કુણ અમને બોલાવે તો પાણી જોવે જોવે ઢોકાવો જોવે જોવે અને મેલો એની હાથે થાય ખરાબ તો કપડા મેલા કરતા જોયા

તારા ઘરે બાવો આવ્યો હોય ને અમે તને આ થાળી પીરસી એમ કે દીકરો કાપીને તું દીકરો કાપી ના રાંધી અખિલ ભ્રમાણ નો માલિક રોઈ ગયો કે આ થાળી હું નો પીરસી માંગ્યું બહુ